જેને ખાવું હોય એ રાંધે.
બધા મને મદદ કરાવે છે, રંધાવે છે બધા.
ગોટા બનાવ્યા હતા.
હા.
એ માણા થાવ, બપોરે ન ખવાય ગોટા.
હા, તો
હો હારે.
હાન પડી ગઈ છે એટલે નહીં આવે.
તમે ખાઈને હુઈ જ જવાના છે. તમે કોણ કે જાત કરી બીજા.
તો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા બ્લોગમાં. મિત્રો, આજે બનાવવાના છે ભજીયા અને આ શું છે?
સેવ ભજીયા, સેવ, આ કાજુ બદામ છે.
જો, એ શું કરો? ભાંગો છે, ભાંગવું પડે એમાં.
હા, સેવ, કાજુ બદામ બધું ભાંગી નાખવાનું હોય. આ એલચી નાખવું, એ મોરસ અંદર હોય.
આ શું છે? મોરસ ગાળો.
હા,
એ સેવ બનાવવા હાટું મિત્રો બનાવ્યા છે.
એલચી નાખી, કાજુ બદામ નાખ્યા.
મિત્રો, જોઈ છે કેવી રીતના બને છે. આ મીઠી સેવ બનાવવાની સ્ટાઇલ છે, દેશી સ્ટાઇલમાં. તો તમે જોઈ શકો છો પહેલેથી છેલ્લે સુધી. અને મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો તો તમને શીખવા મળશે નવું. ભાંગી ઉલે નાખી, ભાંગી નાખવાની. જો મિત્રો, ભાંગી નાખીને પછી એ નાખવાની એટલે સારી ગરમ ન લાગો, મસ્ત લાગે. જો તો મિત્રો, જો આપણે એમને ચાખ્યું, કઈ સ્વાદ નથી આવતો.
પાછી નો સ્વાદ આવે. હજી બનવા તો દે, બનાવે પેલા ખાઈ લેવું,
એમને સારું લાગે, કાસું કાસું.
પાકવા દે પછી ખવાય.
હા, એક નહીં નાખવાનું.
બસ એટલી જ ઘણી, આપણે 7 જણા જ ખાવામાં છે.
મિત્રો, 4 જણા છીએ એટલે મમ્મીએ થોડીક બનાવી છે. તો જો આવી રીતના બનાવે છે અને બધું ભેગું થઈ ગયું. તો મિત્રો, રાત થઈ ગઈ છે એટલે આપણે જાય વધી જાય તો સવારે સવારે ખાઈશું આપણે, એવું કંઈ નથી પડી રહે. એટલે હાટું કાંઈ થોડી પડી મૂકે, પછી બીજી વખત ક્યારે બને?
આ બધી નાખી જ દીધી.
કે આનો આમનો ફોટો.
જો હવે થઈ ગઈ, જો થઈ ગઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આ ખાલી આ ગરમ જ કરવાની છે અને કંઈ બીજું કરવાનું નથી. હવે ભજીયા માટે આપણે મસાલો બધો તૈયાર કરવાનો છે. તો મસાલો આપણે તૈયાર કરી નાખીએ. એક નંબર તેલ નાખ્યું, પછી છેલ્લે તેલ નાખ્યું મિત્રો.
હારી થાય ને, તેલ છૂટી પડે.
હાલો, બની ગઈ.
તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ.
તો કેવી રીતના તૈયાર થઈ ગઈ ઘડીકમાં, થોડાક જ વારમાં,
હવે જાવી ભજીયા બનાવી.
5 મિનિટ થઈ. 5 મિનિટમાં મિત્રો તૈયાર થઈ ગઈ. જો સેવ, મીઠી સેવ 5 મિનિટમાં તૈયાર થઈ જાય મિત્રો. એ એક વિડીયો લેવાનો રહી ગયો. આ મસાલો શું શું નાખ્યો નહીં તમને બતાવે કે આમાં શું શું નાખ્યું. મમ્મીએ તો કહી દીધું કે આમાં બદામ નાખી, પછી કાજુ નાખ્યા, પછી એલચી નાખી, પછી દ્રાક્ષ નાખી.
કાજુ બદામ નાખ્યા, એલચી નાખી, દ્રાક્ષ નાખી,
જો એ રીતના તમને બધું કહી દીધું. વિડીયોમાં પહેલેથી મેં ન ઉતાર્યું એટલા માટે બ્લોગની શરૂઆત મેં પછી કરી. તો ચાલો, આ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે ભજીયાનો સામાન બધો તૈયાર કરવાનો છે, મસાલો. મિત્રો, આટલો સામાન છે, આટલા સામાનથી આપણે ભજીયા બનાવવાના છે. મેથી લઈ આવ્યા વાડીએથી અને દેશી વસ્તુ છે બધી. અને મમ્મી જો
કોથમરી દેશી છે.
કેટલી મસ્ત છે.
હા, હું બળતણ લઈને આવું છું. લોકો બળતણ લેવા છે.
બધા રાંધવા માંડ્યા,
ખાવું જેને ખાવું હોય એ રાંધે.
બધા મને મદદ કરાવે છે, રંધાવે છે બધા.
હાલો, હળગાવો. શું
હું સુલા પ્રગટાવી દઉં.
લાવ, મેથી તોડે નાખું. એક હાથે તોડી, કારણ કે વિડીયો કોણ ઉતાર પાછું. તમારે બનાવો. હાલો, અમે ખાઈ નાખ્યું ભજીયા. કેટલો મસાલો છે, સરસ છે.
અને આમ જ તે બનાવી નાખવાની હોય.
દાંડલા હોતી.
હા, બધી ઓલી થઈ જાય.
હું તો એમને ખાલી એકલા પાંદડા જ લેતો. તે તો ક્યારે
મને દાંડા હોય, મેથી હોય ને તો જ મને ગમે. મને આ નકરું પાંદડું ગમતું જ નથી.
આવ્યું છે એટલે
હું તાપાટો કરું છું.
એમને તાપવાનું ગોતા.
હું કઈ રંધાવટ નથી કરતો, હું તાપપાટો કરું છું. તાપણી કરી છે.
અમને એમ કે ખવડાવ, અમને એમ કે એમને મીઠા લાગે છે એટલે એ હારે રંધા, એ તાપવા હાટું કરે છે.
એ આપણે ગોટા બનાવવા.
ગોટા લે જા. ગોટા ભાઈ હવે બનાવ્યા હતા બપોરે. બપોરે.
બપોરે તમે બનાવ્યા.
બપોરે એમને બનાવ્યા, તમે ગોટા બનાવ્યા હતા.
હા.
એ માણા થાવ, બપોરે ન ખવાય ગોટા. તડકાના બધા તાર ખાવા પડે, ટાઈટ ના ફૂટાવા.
ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ છે થોડી.
જય માતા કહી દે, જય માતા કહી દે.
હે. જય માતાજી.
હારા બનાવજો ભજીયા એમ બોલાય.
એમ બધા જોવા આવ્યા છે વાનગી બનાવી.
કે ભજીયા હારા બનાવજો એમ બોલાય.
વાનગી બનાવી જોવા છે, રેસીપી, ભજીયા રેસીપી જોવા મિત્રો. તો શું શું છે?
હું જમવા આવીશ એમ કે તો અંદર આવે.
આ મેથી છે, બીજું આ શું લીલી ડુંગળી નાખવાની, લીલી ડુંગળી નાખવાની છે, પછી લીલી કોથમરી છે, તાજી કોથમરી છે, પછી જો બટેટા છે.
હા,
તો તમે જોઈ નથી શું કરી
હા, હું કઈ ગયેલી ન હોય. હા,
બનાવજો થોડાક હો.
હો, હારા બનાવી લે.
તું ફોનમાં હું ક્યાં એ કે ને
ફોનમાં બનાવે છે લે, તો ફોનમાં કે
ભજીયા હારા બનાવજે એમ બોલા.
આમાં કેવું, આમાં તો કેવું લાગે છે, આમાં કેવું લાગે?
સકું દેખે કા?
હા, લીલી લીલી.
અને બધું વાનગીનું તો બોલો આ ના.
શેના?
એટલે પણ તારો નંબર સેવ કરેલો હોય એનો મેં
એવી રીતે આખી આખા દાખલા નાખો ને.
એને પછી
વોટ્સઅપમાં નાખી દે ને.
એને વાતરવા છે.
દેખાડો.
હા.
મિત્રો, વાતરવાના છે એને હજી. અને મેથી, કાચી મેથી કોને ભાવે છે કહેજો. મને તો કાચી મેથી બહુ ભાવે.
સારી છે ને, મેં નથી જોઈ.
એ મરચા, મરચા હારા તીખા દે છે ને બહુ.
જાઓ.
ચપ્પલ કાઢીને લાઈનમાં બે જાઓ.
તમારી માન
જો મિત્રો, આ એક બે હતા નહીં પાછા લાઈનમાં બે જાઓ. આપણે આખું જોઈ વિડીયોમાં કેવું બનાવે છે.
ચાલો જઈએ.
હે, આદુ, લીલી લીલી લસણ, લીલી હળદર.
હળદર છે, લીલી હળદર.
શું છે
લીલી હળદર નો જાય છે નાખતા
તમને ખબર પડે છે?
બગડી જાય છે, ભજીયા બગડી જાય, વાસ મારી જાય.
હમણાં હું આવું છું હો Gopal.
હા, હાલો.
હા, ભજીયા ખાવા આવજો, જાઓ.
હવે ભજીયા નહીં ખાવા આવવાના,
કા
ભજીયા ખાવા આવવાના છે.
હા, તો વાંધો નહીં, તું આવજો.
હા,
હા હા, એ તો હોઈ રહ્યા છે.
હાન પડી ગઈ છે એટલે નહીં આવે.
તમે ખાઈને હું જ જવાના છે. તમારી કોણ કે જાગતું નહીં બીજા
એ બટેટા નાખવાના અને વાતરી નાખવાના કે આ કટકા કરવાના છે?
બટેટા, ડુંગળી, એને ઓલું બનાવવાનું છે. એને ખમણી નાખવાના. ડીશ લાવવાની ખમણવાની.
એ ડીશ લઈ લે, ડીશ લઈ લે જાતો મિત્ર. જો લા, મેં નાની ડીશ લઈ લે.
ખમણીની ડીશ છે, ઓલા માળીએ પડી છે.
લાવો, હાલ છે આમાં.
એમાં ન થાય. મેથી હું મૂકી આવું, શ્રી ઘોરાળ વાળ દઉં ને.
એક બોલો
હાલે, મેથી બાફા મૂકી દીધી.
ઓલી ડીશ ઉતાર તો ખમણી બટાટા કાતરવાની.
કઈ કઈ મેથી? આ બટેટા વાતરવાનું છે. તો બટેટા છે, ડુંગળી છે, એનાથી આને વાતરી નાખવાનું. ડીશ ઢાંકી દઈએ અને હાલો પડી રહેવા દઈએ ઘડીક. બહાર મસાલો બનાવી જોઈએ. બટેટા વાતરે એને આપણા ડીશમાં નથી વાતરવાનું,
સાલ ઉતારી નાખવાની, સાલ ઉતારી નાખવાની.
મારે ક્યાં એવડે
આમાં નથી વાતરવાનું.
પછી
દવા લેવા ગયા હતા.
તો લસણ કહેતા હતા ને, ઠીક, ઓલામાં નાખી.
લસણ તો નાખી કા મસાલા.
આ ડુંગળી છે મિત્ર, વાતરી નાખવાના બટેટા. જો કેવું મસ્ત નું ઉતરાઈ ગયું છે. બસ એક એક જ છે. પતલા કરવા છે, અમુક પતલા થાય છે ને અમુક જાડા થાય છે ને. હાલ છે એ તો બાફી નાખ્યા તો મસ્ત ના થાત ને.
બાફી તો ઓલા થાય ગોટા.
મિત્રો, આપણે ખાવાનું કામ ગમે એવું બને. લસણ છે ને, લસણ છે, પછી
મસાલો, ભજીયાનો મસાલો,
લીલી હળદર છે ને, લીલી હળદર, લીલી હળદર ને એવું છે બધું.
લીલી હળદર, કોથમરી, મરસા, આદુ, પછી લસણ, મરસા લીલા.
હમ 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 એ
જા જા જા, હલાવી લેતા.
મિત્રો, મેથી સડી ગઈ છે, મેથી લઈ આવી આપણે. એના હલાવવાનું હોય એમને લઈ લઉં. ગરમ થઈ ગયું છે, જો ગરમ થઈ ગયું. હાંસી આપો, હાંસી તો ઉતારી લેવી આને. મિત્રો, બધું તૈયાર થઈ ગયું છે. મેથી થઈ ગઈ છે, ચણાનો લોટ નાખવાનો છે. મિત્રો, જો આ નાખવાનું છે મસાલો, આનો લોટ બાંધવાનો. કેવું મસ્ત લાગે છે.
મસાલો, જીરું,
જીરું નાખ્યું, મરચું નાખ્યું, જીરું નાખ્યું. પછી આપણે આ ખાંડોતી મસાલો છે અને લીલો મસાલો કહેવાય.
લીલો મસાલો,
એ શું છે?
સોડા, ભજીયા બનાવવાના ફૂલાઈ.
એને ફૂલે. વાહ, આપણને એવું કાંઈ ના ખબર પડે, આપણને ઓલી સોડા પીવાની ખબર પડે.
પછી અજમા.
અજમા નાખ્યા, પછી બીજું એ નાખેલા, ખાંડી નાખેલા ધાણા.
કેટલા વાસણ લઈને વાનગી બનાવે.
નકરો શેમાના જ પીડ્યો હતા ફરતો ફરતો જો તારે નાખો, આખું પડકો નાખી દેવાનું. તો
આપણે ચાર જણા જ છીએ, ખાવ.
ગરમ મસાલો બહુ ન નાખતા મિત્રો, હું તો ના પાડું છું ગરમ મસાલો નાખવાની, ઓછો નાખજો, એટલો બધો નાખવાનો.
હવે પાણી લાવો. આ અવિનાશ, પાણી લે, પાણી દે લાય.
એના પાણી લેતા
આ ગ્લાસ.
મમ્મી, હું નાખી દઉં, મને આવડે છે. હાલો, દોઢ કળશો આવી ગયા, એક ગ્લાસ છે, એક કળશો પાણી છે.
વાર તો લાગે જ છે હો ભાઈ.
હા, બધું બનાવવાનું હોય, નાખવાનું હોય.
પણ એકલા પડો તો શું કરો કા?
તો બધું બનાવવાનું કરવાનું હોય.
મિત્રો, હજી વાર લાગશે નહીં. હાલો અંબાવ, હાલો.
હા, લાય બધું એને અંબાઈ થાય.
મારા હાથ બગાડે. તમે આ ધૂળવાળું શું કર્યું તપેલું?
કાળું ન થાય તે પેલા સુલે
મિત્રો, તો કેવા જુગાડ કરે છે.
સુલે કાળું ન થાય.
તપેલું કાળો ન થાય એટલે એ ધૂળ લગાડી દીધી. ધૂળ છે ને? હાલો, જલ્દી બનાવવા માંડો. મિત્રો, અંધારું થઈ ગયું છે અને આપણે ભૂખ લાગી ગઈ છે. એ કાંઈ મોડું કરતા જાય, મોડું કરતા જાય છે. આમ કેટલો અંજોળો હતો તાર શરૂઆત કરી હતી. આ બધા મસાલો બનાવવામાં જ વાર લગાડી.
મોકલે એમ મોકલો એમ. ના ના, ન મોકલતો, ના પાડતી તો ન મોકલતો. બે તો અહીંથી પગ
તેલ મૂકી દીધું છે.
આ તો મેં કીધું ભાઈ કહેવાય હું
આમાં બનાવ્યો તો
એ સુલે રાંધવાનું.
પછી પાછું આટલી ધોળી છે ને આટલી
મિત્રો આપણે આ થઈ ગયો લોટ. મિત્રો, થઈ ગયું કમ્પ્લીટ. આ કીધું બધું દઉં. કેટલો સામાન પડ્યો છે ફરતો ફરતો.
ઝારો લઈ આવો.
લે, હું લઈ આવી દઉં.
તો પણ ઝારો એટલે ધોવો પડશે. ધોઈ લેજે.
ખાલી થઈ ગયા.
જોતું હોય છે.
મમ્મી કરશો તો ને. હાલો મિત્રો, તેલ નાખી દે. માપા નાખજો થોડુંક. અંદર પાણી નહોતું ને કે તેલ જ હતું?
પાણી ન થાય ભજીયા?
પાણી મિત્રો ભજીયા થાય.
મારે પાણી ભજીયા બનાવવાના, તળવાના.
પાણી બનાવવા કેવા થાય? દહ હજી તમે બનાવતા કરી લ્યો.
આ બની ગયા.
હાલો, શરૂઆત કરી નાખી છે ભજીયા બનાવવાની.
હાલો,
આપણે ભજીયા કે અને અંદર આપણે સિટીમાં જવાનું તો ભજીયા કે.
ભજીયા બનાવવાનું, ભજીયા જ કહેવાય.
કેવું મસ્ત દેખાય છે. તો કેવું મસ્ત ના બને. પપ્પા પેટી લઈ લીધી. એ નહીં સાંભળવા દે. લ્યો તારે. મમ્મી, મમ્મી નહીં સાંભળવા દે. હાલો, આપણા ભજીયા તો બની ગયા ને. કેવી રીતના બનાવી મિત્રો એ જોયું તમે? તો એવી રીતના બનાવે.
કેવા સરસ થયા છે જો.
જો તો કેવા મસ્તીના ફૂલી ગયા છે.
પછી સાહેબ કીધું કહેજો સ્વાદ કેવો આવશે હો.
એમનામ જોવાનું જ હોય,
વાનગી ખાય કેવી થઈ છે તો.
એમનામ જ જોઈ લેવાનું કે બરોબર ને મિત્રો? સડતા સડતા ખાવાની મજા આવે. એમનામાં આપણે બે ગયા હોય ને ખાવા ત્યાંનો મજા આવે. મને તો આ સડતા સડતા અત્યારે મિત્રો તો શિયાળો છે, શિયાળામાં ગરમા ગરમા હોય તો જ મજા આવે.
સેવ ભજીયા કેવું મસ્ત લાગે.
હે મને મલકમાં લઈ હતા, હે મને તારા મલકમાં લઈ
બસ એ કાંઈક નાખવાનું લાવ. મિત્રો મસ્ત ના થઈ ગયા એક નંબર.
એનાયતના વરરાજ,
તૈયાર છે.
એ મને રુદિયાની
મસ્તીના બની ગયા હો મિત્રો ભજીયા. જો
ખા તો ખરા, કેવા મીઠા લાગે છે, જો તો ખરો. ખા તો તારી હાટું જ બનાવે છે, ખાના.
હું જોઈ લઉં. તો મિત્રો મેં ફરમાઈશ કરી હતી મમ્મીને, તો મમ્મી અમારી હાટું ભજીયા બનાવી દીધા છે. તો ચાલો આપણે ટ્રાય કરવી કેવા બન્યા છે.
અવિનાશ ભજીયા ખા.
ગરમ છે, ગરમા ગરમ ભજીયા ખાવાની મજા મિત્રો.
મીઠું બરાબર છે?
થોડુંક ઓછું લાગે, થોડુંક ઓછું છે મીઠું મિત્રો, એટલે નાખી દઈએ થોડુંક થોડુંક નાખો. પછી આ ના ખાઈશ તો ઓલા આપણે ઓલી કોમેડી જેવું થાય, એમાં મીઠું વધી જાય ને આમાં ઓછું ને એ નહીં મીઠું રહેશે. તો થોડુંક નાખ્યું છે, થોડુંક ઓછું છે, બાકી તો બરોબર છે. પપ્પા પાસે પેટી વગાડે, ભજન ચાલુ છે અને એ ભજીયા વાળા છે. મને તો ભજીયા બહુ ભાવે. સેવ તૈયાર થઈ ગઈ, ભજીયા તૈયાર થઈ ગયા.
ડીશ તો બનાવું, લાય ડીશ બનાવી દઉં, લાય ઓલી ડીશ લાય, અંદર રવાડામાં પડી છે.
ડીશમાં નાખી દે. તવી નાની છે એટલે તવીમાં થોડાક આપણે હમાય એટલે નાખે છે, ઝાઝા નથી નાખ્યા. હું ખાવાનું ચાલુ રાખું કારણ કે ગરમ ગરમ હોય ને તો જ મજા આવે ને શિયાળામાં ટાઈટનું જો સારું લાગે, ટાઢા થઈ જાય પછી ન લાગે. કેટલા મસ્તીના બન્યા જો મિત્રો, કેટલા સુંદર લાગે જો મિત્રો. ચલો ચલો બે ગયા જો, લાઈટ બંધ થઈ
ગરમા ગરમ ખાવાના હોય, ભજીયા ઠરવા ન દેવાના હોય.
છે, બેટરી ઓછી છે, એમાં લાઈટ નહીં થાય, દેખાય છે નહીં. થઈ ગયા કેટલા રે?
થોડુંક રહ્યું.
સારા બને બધા તમે રાખો. હાલો, કેવા બન્યા?
સરસ બન્યા.
તો મિત્રો આપણે આ બ્લોગને કરી આવ્યા પૂરો, અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં પૂરો કરી, બાય બાય.
જય માતાજી.